નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ. Welcome to Ojas Study Gujarat. વિદ્યાર્થી મિત્રો, એક સારા સમાચાર આવી ગયા છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને સરકારી હોસ્પિટલ ખાતે એક હજાર નવસો ને ત્રણ જગ્યાઓ ઉપર સ્ટાફ નર્સની ભરતી થશે. એ ખૂબ જ સારા સમાચાર છે. ઓગણીસો ને ત્રણ જગ્યાઓ આવી ગઈ છે. આના ફોર્મ વિદ્યાર્થી મિત્રો પાંચ ઓક્ટોબરથી ઓનલાઈન ફોર્મ ભરાશે. પાંચ દસથી એટલે કે નજીકના સમયથી જ, એટલે કે કાલ નહીં અને પરમ દિવસેથી, પાંચ તારીખથી ઓનલાઈન ફોર્મ ભરાશે ઓજસ પ્લેટફોર્મ ઉપર. અને આ ભરતીની પ્રક્રિયા છે છ થી આઠ મહિનાની અંદર પરિપૂર્ણ થઈ જશે, યાદ રાખશો જી. વિદ્યાર્થી મિત્રો, તમે ફ્રી ક્લાસ જોઈન કરવા માંગો છો તો મારી સાથે જોઈન થઈ શકો છો ત્રાણું સત્યાવીસ અઠ્યાસી ડબલ જીરો પાંસઠ નંબર ઉપર. તમારે આની અંદર વોટ્સઅપ મેસેજ કરવાનો છે, યાદ રાખશો જી. વોટ્સઅપ મેસેજ કરી અને તમે મારી સાથે જોઈન થઈ શકો, અથવા તો તમે આપણી એપ્લિકેશનમાં પણ જોઈન થઈ શકશો, જેનું નામ છે Ojas Study, જે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક જોવા મળશે. આના સિલેબસની ચર્ચા કરીએ કે સાહેબ આની અંદર સિલેબસ શું હોય, તો વિદ્યાર્થી મિત્રો આ એનો સિલેબસ છે સ્ટાફ નર્સ માટેનો, કે જેની અંદર વિદ્યાર્થી મિત્રો જનરલ નોલેજ જીકે પાંત્રીસ માર્કનું પૂછાય છે ગુજરાતી મીડિયમમાં. ગુજરાતી લેંગ્વેજ અને ગ્રામર પૂછાય છે વીસ માર્કનું. અંગ્રેજી લેંગ્વેજ અને ગ્રામર પૂછાય છે વીસ માર્કનું, અને પંચોતેર માર્કની એમાં કામગીરી એટલે કે સ્ટાફ નર્સને ટેકનિકલ નોલેજ કહી શકાય, સ્ટાફ નર્સનું નોલેજ. આ તમામ વિષયોની તૈયારી કરાવવામાં આવશે. ફ્રી ક્લાસ પણ તમને મળી રહેશે. તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો ત્રાણું સત્યાવીસ અઠ્યાસી ડબલ જીરો પાંસઠ નંબર ઉપર. આની વિગતવાર માહિતી પાંચ તારીખે રાત્રે તમને વિદ્યાર્થી મિત્રો પાંચ દસે રાત્રે તમને મળી જશે આપણા Ojas Study YouTube channel ઉપર. વિગતવાર માહિતી, કોણ ફોર્મ ભરી શકે, કોણ ન ભરી શકે, એજ લિમિટ શું હોય છે, કેવી રીતે તૈયારી કરવી અને હવે શું કરવું, કેમ કે છ થી આઠ મહિનાની અંદર તમને ઓર્ડર પણ હાથમાં આવી જશે. તો જે લોકો સ્ટાફ નર્સની તૈયારી કરી રહ્યા છે એ લોકોની તૈયારી વેગવંતી બનાવજો ને જેને હવે કરવી છે એ આપણા પ્લેટફોર્મ ઉપર જોઈન થઈ શકશે. વિડીયોને લાઈક કરી તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરશો જી. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.